તમારા સુધી એ જ કેસો કે એ જ ફાઇલો પહોંચશે કે જેના પર ફરિયાદ નોંધાવવામાં આવી છે કે પછી જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. અત્યારે ગુજરાતમાં કેટલા રેપ કેસ નોંધાયેલા છે કે અત્યાર સુધી માત્ર બે હજાર પચીસમાં કેટલા રેપ કેસ થયા છે ને તેની પણ આપણને ખ્યાલ નથી, કારણ કે અહીંયા સૌથી મોટી બાબત એ નડે છે કે બદનામી ના થાય એ માટે લોકો ફરિયાદ નથી કરતા, ત્યાં ને ત્યાં કિસ્સો છે તે પતાવી દે છે. પરંતુ આજે તમને એક એવા કિસ્સા વિશે મારે માહિતી આપવી છે કે જે botad માંથી સામે આવ્યો છે. botad માં ચૌદ વર્ષની એક દીકરીએ બાળકને જન્મ આપ્યો છે. ચૌદ વર્ષની દીકરી બાળકને જન્મ આપે છે, ધ્યાનથી સાંભળજો, ચૌદ વર્ષની દીકરી. આ એક એવી એજ છે કે જેની અંદર દીકરીઓ ભણે છે, રમવા જાય છે કે પછી પોતાનું જીવન છે, હજી તો તેના જીવનની શરૂઆત છે, પરંતુ આ દીકરીએ આ જ ઉંમરમાં બાળકને જન્મ આપ્યો. આના પાછળની હકીકત શું છે, આ સમગ્ર વિષય શું છે ને આજે એના પર જ મારે વિગતે ચર્ચા કરવી છે. પાલનપુર કોલેજમાં સ્ટુડન્ટ પર રેપ કેસ થયો માર્ચ બે હજાર પચીસમાં. અત્યારે તે આરોપી ક્યાં છે? જેલની પાછળ. ભાવનગરમાં રેપ કેસ થયો ઓગસ્ટ બે હજાર પચીસમાં, અત્યારે તે આરોપી ક્યાં છે? જેલની પાછળ. વિસનગરમાં ગેંગ રેપ થયો ઓક્ટોબર બે હજાર પચીસમાં. એક યુવતી પર છ શખ્સો દ્વારા ગેંગ રેપ કરવામાં આવ્યો, અત્યારે તે આરોપી ક્યાં છે? જેલની પાછળ. હું તમારી સાથે આ વસ્તુ, આ કિસ્સાઓ અને આ ઘટનાઓ અને આ તારીખો એ માટે શેર કરી રહી છું કારણ કે આ વિગત એ તમને આ જે વિષય પર આપણે ચર્ચા કરવી છે ને તેમાં કામ લાગશે. દરેક આરોપીઓ માત્ર જેલની પાછળ છે, તેના બાદ શું ચુકાદા આવ્યા તેનો સુધી હજી કોઈ જગ્યાએ કોઈ અપડેટ નથી. અને આ સમગ્ર બે હજાર પચીસના કિસ્સાઓ છે, માત્ર એક વર્ષના કિસ્સાઓ છે કે જ્યાં ગુજરાતમાં જેટલા ગેંગ રેપ કે પછી જેટલા નોંધવામાં આવેલા રેપ કેસ છે તેની આ માહિતી છે. આ દરેક રેપ કેસના જે આરોપી છે તેની ધરપકડ થઈ ગઈ છે, તેઓ જેલના સલાખોની પાછળ છે, પરંતુ ત્યારબાદ શું થયું છે તે હજુ સુધી બહાર નથી આવ્યું અને તેમનું શું આગળ થશે તે પણ બહાર નથી આવ્યું. આપણે અત્યારે પ્રશ્ન અહીંયા પોલીસ પર ના ઉઠાવી શકીએ કારણ કે પોલીસે તેનું કામ કરી દીધું છે. પોલીસે ચોવીસ કલાકની અંદર આ જે આરોપીઓ છે તેને જેલની સલાખોની પાછળ કરી દીધા છે, પરંતુ અહીંયા વાંક ક્યાંક ને ક્યાંક નિરાતે કે પછી ધીરે ધીરે મળતા એ ન્યાયાલયનો છે.
સૌથી પહેલા આપણે આ botadનો જે કિસ્સો આવ્યો છે તેના વિશે વિગતે ચર્ચા કરીએ તો botadની આ દીકરી કે જે દીકરી પોતાની વાડીએ કામ કરતી હતી અને ત્યારે એક આધેડ છે તેને એક ઘરમાં લઈ જાય છે કામના બહાને કે ચાલ ને થોડું કામ છે એમ કરીને લઈ જાય છે, અને જ્યારે તેને ઘરમાં બીજું કોઈ નથી મળતું ત્યારે તે આ દીકરી ઉપર ત્રણ વખત દુષ્કર્મ આચરે છે. પરંતુ અહીંયા પ્રશ્ન એ થાય કે શા માટે દીકરીએ ઘરે ના કીધું? તો તમને જણાવી દઉં કે આ આરોપી છે તે દીકરીને ધમકી આપે છે કે જો તે આ વાત ઘરે કે ઘરની બહાર કોઈ પણ વ્યક્તિને કરીને તો તારા પિતાને મારી નાખીશ. અને ચૌદ વર્ષની દીકરી છે, એ દીકરીને કોઈ આવી ધમકી આપે ને તો એ સામાન્ય વાત છે કે એ દીકરી ડરી જાય, કારણ કે પિતા ઉપર જ્યારે વાત આવે ત્યારે દીકરી ડરી જાય અને એને પણ એમ થાય કે નહીં, મારા પિતાને કંઈ ના થઈ જાય, અને એટલે જ આ દીકરી છે તે નવ મહિના સુધી આ વાત છે તે છુપાવે છે. હવે એક ડિસેમ્બરના રોજ પોલીસ ફરિયાદ છે તે આ દીકરીના પિતા દ્વારા કરવામાં આવે છે કે જ્યાં એક આરોપીનું નામ જાહેર થાય છે. અરજણભાઈ આરોપીનું નામ છે કે જે આ દીકરી પર ત્રણ વખત દુષ્કર્મ આચરે છે. પરંતુ અહીંયા સુધી આ કેસ છે તે સીમિત નથી. આ દીકરીએ ગઈકાલે રાત્રે જ એક બાળકને જન્મ આપ્યો છે. દીકરીને ફરિયાદના ચોથા દિવસે વધુ દુખાવો ઉપડે છે અને ત્યારે તેને સારવાર માટે લઈ જવામાં આવે છે અને ત્યારે જ તે એક બાળકને જન્મ આપે છે કે જે બાળક અત્યારે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં છે. આ સમગ્ર જે કિસ્સો છે કે જ્યાં એક દીકરી પર, ચૌદ વર્ષની દીકરી પર રેપ થાય છે, ત્યારબાદ તે બાળકને જન્મ આપે છે અને એ પણ આટલી નાની ઉંમરે. અને આ કિસ્સો પણ આપણી સમક્ષ એટલા માટે આવ્યો કારણ કે અહીંયા Congressના જે મહિલા અધ્યક્ષ છે ગુજરાત પ્રદેશના ગીતાબેન પટેલ, તેઓ ગઈકાલે રાત્રે હોસ્પિટલમાં મુલાકાત માટે જાય છે. વધુમાં ગીતાબેન પટેલ જ્યારે તેમની મુલાકાત લે છે ત્યારે મીડિયાને શું કહે છે તે સાંભળીએ.
આજે અહીંયા હું છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળી હતી અને મહિલા સંગઠનને આવનારી ચૂંટણી અને નશાબંધીના પ્રોગ્રામને લઈને આખો મારો પ્રવાસ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યો છે. આજે છઠ્ઠા દિવસે મારે અહીંયા botadની અંદર આવવાનું થયું છે. હું હમણાં જસ્ટ અહીંયા આવી અને મને સમાચાર મળ્યા કે આ બનાવ બન્યો છે, એટલે અમે લોકો અહીંયા દીકરીને મળવા આવ્યા હતા. આજે મારે મીડિયા સમક્ષ ગુજરાત સરકારને કહેવું છે કે તમે લોકો નારી સુરક્ષાની વાતો કરો છો, બેટી બચાવોની વાતો કરો છો, બેટીને પઢાવવાની વાતો કરો છો, મહિલાઓના રક્ષણની વાતો કરો છો, એમના વિકાસની વાતો કરો છો, ક્યાં છે આ બધું? હમણાં જ એક અઠવાડિયા પહેલાં રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતની અંદર મહિલા સંપૂર્ણ સુરક્ષિત છે. ત્યારે મેં એમને સામે સામે કહ્યું હતું કે મહિલા ક્યાં સુરક્ષિત છે, તો આ એનું જીવતું જાગતું ઉદાહરણ હું આજે રીવાબાને બતાવવા માગું છું. માનનીય આનંદીબેન પટેલે હમણાં બે દિવસ પહેલાં એમના ઓપનિંગ પુસ્તકના ઓપનિંગ વિમોચન વખતે કહ્યું કે ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે એના કારણે મહિલાઓ સુરક્ષિત છે. પણ મારે આદરણીય આનંદીબેનને પણ કહેવું છે કે બેન, અહીંયા ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા, રેપકાંડના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. આજે હું આ હોસ્પિટલમાં આવી છું, એ દીકરીની ઉંમર ચૌદ વર્ષની છે અને દીકરીને કામ કરવાના બહાને જે શખ્સ એના ઘરમાં લઈ ગયો અને કોઈ ઘરમાં હતું નહીં અને દીકરીને પાછળથી પકડી અને રૂમમાં પૂરી દીધી અને એના ઉપર આ કૃત્ય કર્યું છે. એક વાર નહીં પણ ત્રણ વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે અને દીકરી અત્યારે સગર્ભા અવસ્થામાં છે હતી. એને ડૉક્ટરે એને એને પોતાને કંઈ ખબર ન પડતા નવ મહિના પૂરા થઈ ગયા અને જ્યારે એને કુદરતી રીતે જે દુઃખ ઉપડ્યું, એનું પેન ઉપડ્યું, ડિલિવરીનું દુઃખ, ત્યારે એને ખબર પડી કે મને ત્યારે એને ખબર પડી કે મને કંઈક થાય છે. અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોંકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું. દીકરી સગર્ભા હતી અને નવ મહિના થવા આવ્યા હતા અને દીકરીને અહીંયા શુક્રવારે રાત્રે અહીંયા લાવ્યા છે. પછી ખબર પડી કે આ શખ્સે આ કૃત્ય કર્યું છે. દીકરીને મેં પૂછ્યું કે બેટા, તે કેમ અત્યાર સુધી કંઈ વાત ના કરી? તો એણે એમ કહ્યું કે એણે ધમકી આપી હતી કે હું તારા પપ્પાને મારી નાખીશ. મારા પપ્પાને કંઈ થાય ના એટલા માટે મેં ચૂપકી રાખી અને મેં કશું જ ઘરમાં કહ્યું નહીં. આજે એ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે. દોઢ કિલોનું બાળક આજે ભાવનગરની હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યું છે. ક્યાં જઈને મહિલા સુરક્ષા અટકશે?
ગીતાબેન, ખાસ ગીતાબેન, ખાસ કરીને જે આરોપી છે એની કોઈ અટકાયત થઈ, એની કોઈ કાર્યવાહી થઈ કે?
દીકરીને મેં પૂછ્યું, અત્યારે એના વાલી અહીંયા ઉપસ્થિત નથી, વાલી પેલા બાળકને લઈને ભાવનગર ગયેલા છે અને અત્યારે હાલ દીકરી છે. દીકરીની બાજુમાં બહુ આધેડ વયના એમના પડોશી એના પાસે બેઠા છે, એમને આ માહિતીની ખબર નથી. પણ દીકરીએ એવું કહ્યું કે એ શખ્સ કરસનભાઈ નામ હતું એનું અને એ શખ્સ, અરે અર્જણભાઈ અર્જણભાઈ નામ હતું એનું, અને એ શખ્સને મારા મા બાપે ફરિયાદ કરી છે અને એને જેલમાં પૂર્યો છે. આટલું જ દીકરીએ મને કહ્યું છે. હવે સત્ય હકીકત શું છે એ અમે પણ તપાસ કરવાના છીએ અને આજથી અમે લોકો એ શખ્સને કડકમાં કડક સજા થાય અને આવું ફરી આવી નાબાલિક અને માસૂમ દીકરીઓનું આ રીતના શોષણ ન થાય અને આવી આવી કૃત્યનો ભોગ ન બને એનું અમે લડાઈ આપીશું.
ગીતાબહેને જે રીતે વાત કરી કે અહીંયા આ જે આરોપી છે તેને કડકમાં કડક સજા મળવી જોઈએ, પરંતુ અહીંયા મુદ્દો એ છે કે પોલીસ દ્વારા તેમને તો ચોવીસ કલાકની અંદર જ ઝડપી લેવામાં આવ્યા હતા અને જેલની સલાખોની પાછળ મૂકી દેવામાં આવ્યા છે, પરંતુ અહીંયા વાંક માત્ર ને માત્ર ધીમે ધીમે ચાલતી એ ન્યાયાલયની વાતોનો છે. આપણે આપણા દેશમાં એવા પણ કિસ્સાઓ જોયા છે કે જ્યાં આઠ આઠ વર્ષ પછી પણ રેપ કેસના જે કેસ થયા હોય છે ને તેના ચુકાદા આવે છે. હમણાં થોડા દિવસ પહેલા જ છ વર્ષ પછી છ વર્ષ પહેલા જે દુષ્કર્મ બન્યો હતો તેના પછી છ વર્ષ બાદ એક આરોપીને ફાંસીની સજા આપવામાં આવે છે.
આ દરેક આરોપીઓને જેલમાં રાખવામાં આવે છે, પરંતુ આ જે કેસ હોય છે ને તેને નિવારણ સુધી પહોંચતા કદાચ કેટલા વર્ષો થઈ જશે અને આટલા વર્ષો લાગે છે ને તેના જ કારણે આ રેપ કેસોની સંખ્યા વધતી જઈ રહી છે. રીવાબાનું પણ એક ટ્વીટ છે તે હમણાં ચર્ચામાં આવ્યું હતું કે જ્યાં તેઓ કહી રહ્યા છે કે ગુજરાતમાં એક પોઈન્ટ અડતાલીસ ટકા જેટલો મહિલા સુરક્ષાનો દર છે, એટલે કે એટલો ઓછો આપણે અહીંયા કોઈ પણ કેસ છે તે બનતા હોય છે અને સમગ્ર દેશમાં આ રેશિયો ચાર ટકાનો છે, એટલે કે અડધાથી પણ ઓછો આ રેશિયો ગુજરાતમાં છે કે ગુજરાતની મહિલાઓ છે તે સુરક્ષિત છે. ગુજરાતની મહિલાઓ સુરક્ષિત છે, પરંતુ ગુજરાતની મહિલાઓ કદાચ માત્ર વાતોથી સુરક્ષિત છે, અંદર ખાને તો તેમના સંબંધીઓ કે તેમના જે અંદરના લોકો છે તે જ સૌથી પહેલા હોય છે તેમને આ રીતે દુષ્કર્મ આચરવામાં કે પછી તેમને ક્યાંક ને ક્યાંક હેરાન કરવામાં. અને સૌથી મોટો પ્રશ્ન અહીંયા એ કે દીકરીઓ છે તે પોતાના ઘરમાં જ વાત કરી શકતી નથી કે અમારી સાથે આવું થયું છે. પરંતુ આ રેપ કેસ જે વધી રહ્યા છે તેની પાછળનું મુખ્ય કારણ શું છે, મુખ્ય તેની પાછળ વાંક કોનો છે ને તેના પર ચર્ચા કરવી હોય તો તે સીધો વાંક ન્યાયાલયોનો છે, કારણ કે આ તંત્ર છે તેના ન્યાય જ આરોપીઓને જે સજા છે તે જ આટલા વર્ષો પછી મળે છે, એટલા બીજા લોકો છે તે આવી જુર્રત કરે છે રેપ કરવાની. બાકી એક યુવતી પર છ છ લોકો જ્યારે ત્રણ દિવસ સુધી દુષ્કર્મ આચરે છે એ કેસનો ચુકાદો પણ હજી સુધી સરકાર ના આપી શકી હોય તો ખબર નથી કે આ botad કેસનો ચુકાદો છે તે સરકાર ક્યાં સુધીમાં કે ન્યાયાલય ક્યાં સુધીમાં આપશે. અને જો આ ચુકાદો છે તે જલ્દી આવે ને તો તમારે એ પણ સમજવાનું છે કે જેટલા કિસ્સાઓ કે જેટલા ચર્ચા જેટલા પણ આવા દુષ્કર્મના જે કેસ છે ને તે મીડિયા સુધી કે પછી સોશિયલ મીડિયા સુધી પહોંચશે ને તો તેમને ચુકાદો જલ્દી મળશે. બાકી જેની માત્ર ફરિયાદો થઈ છે ને તેમના ચુકાદાઓ તો હજી પેન્ડિંગ છે અને હજી પણ દસ વર્ષ પંદર વર્ષ થશે તે દરેક આરોપીને સજા મળતા. અહીંયા વાંક કોનો છે ને તે સૌથી મોટો હજુ પણ પ્રશ્ન છે. શું વાંક ન્યાયાલયનો છે કે જે ધીમે ધીમે ચુકાદાઓ આપે છે, કે પછી તંત્રનો છે કે જે આ આરોપીઓને ફાંસીની સજા આપવાની એટલી છૂટછાટ નથી આપતી?